અરે, મારો મોબાઈલ ચો જ્યો? મને લાગે હું હમણાં રૂમમાં ભૂલી જઈશું.
ઓય, સાંભળો છો?
હમ.
આપણે ચાર પાંચ દિવસ માટે ક્યાંક ફરવા જઈએ.
સાચી વાત છે, અમે ગરમી બહુ જ પડે છે, તો કોઈક ઠંડા એરિયામાં જતા આવીએ ફરવા માટે.
તો આપણે જમ્મુ કાશ્મીર ફરવા જઈએ.
ના, પણ ત્યાં તો બહુ જ ઠંડી પડે છે, એટલે ત્યાં નથી જવું.
તો પછી ક્યાં જઈએ?
મનાલી જઈએ, ત્યાં એકદમ ઠંડુ હશે, ત્યાં મજા આવશે.
હા હા, તો હું અત્યારે જ જઈને મમ્મીને કહી દઉં.
અરે ના ના, તું મમ્મીને કહેવા ક્યાં જાય છે? ગોડી થઈ જાય છે કે શું?
કેમ?
મમ્મીને આ બધું કહેવાનું ક્યાં આવે જ છે?
કેમ, મમ્મી આપણી જોડે નહીં આવે?
અરે, તારું મગજ ઠેકાણે નથી કે શું? જે ઉંમરમાં મમ્મીને હરિદ્વાર ને ચાર ધામ કરવાની હોય એ ઉંમરમાં તું હવે એમને મનાલી લઈ જઈશ? અને જો એ આપણી જોડે આવશે ને તો આપણને ફરવાની પણ મજા નહીં આવે અને આપણે એમનું ધ્યાન રાખવું પડશે.
તો પછી તમે છે ને એક કામ કરો, આપણે છે ને હરિદ્વાર અને ચારધામની જાત્રાએ જઈએ.
અરે યાર, મમ્મીને મારે નથી લઈ જવી એટલા માટે તો હું મનાલીનો પ્લાન બનાવું છું અને તું વળી હરિદ્વારની વાતો કરે છે.
અરે, આપણે બંને જતા રહીશું તો મમ્મીનું ઘરે ધ્યાન કોણ રાખશે?
અરે, એ તો પ્રોબ્લેમ છે, હું એ તો વિચારી રહ્યો છું, ગમે તેમ કરીને મમ્મીને છે ને ગામડે મોકલવી પડશે.
એક કામ કરીએ, આપણે છે ને મમ્મીને બધું સાચે સાચું જ કહી દઈએ કે એમના ઘરે મૂકીને આપણે બે મનાલી ફરવા જઈએ છીએ.
ના ના, એ સારું નહીં લાગે.
તો શું તમે આ જે કરો છો એ બરાબર કરો છો કે જે ઉંમરમાં એમને તીર્થયાત્રા કરાવવી પડે, એમની સેવા કરવી પડે, એ ઉંમરમાં તમે એમને ગામડે મોકલવાની વાત કરો છો? કેમ? કેમ કે એ તમારી જોડે જો મનાલી આવશે તો તમારી મજા બધી ખરાબ થઈ જશે. અરે, મમ્મી તો તો પણ ઠીક છે કે મમ્મી પોતે જાતે ચાલી શકે છે, એમને જો કોઈ તકલીફ થાય તો એ આપણને કહી શકે છે અને પોતે જાતે ખાઈ પી પણ શકે છે. અને આપણે જ્યારે જન્મ્યા હતા ને ત્યારે આમાંથી આપણે કંઈ જ કરી નતા શકતા, તો પણ આપણા મા બાપે એમના મજાની ચિંતા કર્યા વગર એમના જીવનનો સૌથી મોટો ભાગ આપણાને મોટા કરવામાં જ કાઢી નાખ્યો, અને એ પણ કોઈ પણ સ્વાર્થ વગર. શું સમય આવી ગયો છે આજકાલ! મા બાપ છોકરાઓને રાખતા થાકતા નથી, પણ છોકરાઓ મા બાપને રાખતા થાકી જાય છે.
અરે ગોપી, માર્કેટ જવું છે તો બેગ અને મારું પાકીટ મને આપજે ને.
એ બેટા, તું માર્કેટમાં જાય છે ને તે મને બસ સ્ટેન્ડે સુધી લેતો જા, મારે ઘેર ગામડે જવું છે થોડા દિવસ માટે.
હા મમ્મી.